તો કાંકરેજ તાલુકાના તાણા ગામે શ્રી ચામુંડા માતાજીની ટોપલા ઉજાણી નીકળી હતી. તો કાંકરેજ તાલુકાના તાણા ગામે વર્ષોની પરંપરા મુજબ ગામના તળાવે આવેલ ચામુંડા માતાજીના મંદિરે મહાસુદ સાતમના દિવસે સમસ્ત ગામ સમૂહ ઉજાણી કરે છે. ત્યારે ગામમાંથી સુંડલા અને ટોપલામાં માતાજીનો પ્રસાદ બનાવવાનું કાચું સીધું સામાન લઈને નાત જાતના ભેદભાવ વગર વાજતે ગાજતે મહિલાઓ માથે ટોપલા ઉપાડી મંદિરે આવી માતાજીની રજા લઈ આજુબાજુમાં ચૂલા બનાવી લાડુ, દાળ ભાત અને શાક બનાવી માતાજીને એ નૈવેદ્ય ધરાવી સગા સંબંધીઓ અને મિત્રો સાથે ત્યાં બેસી સમૂહ ભોજન પ્રસાદ લે છે. અહીં મેળો પણ ભરાય છે. ત્યારે માતાજીની રજા મળે તો જ સાંજે ગામમાં પ્રવેશ કરે છે. ત્યારે રાત્રિ દરમિયાન નાયક પરિવાર આજે પણ ભૂંગળ વગાડીને માતાજીના ગુણગાન ગાતા ભવાઈ ભજવે છે. ત્યારે સવારે ગામ લોકો આ નાયક પરિવારને ભોજન દક્ષિણા આપીને વિદાય આપે છે.